ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર આઠમાં આવેલા ફાટાતળાવ અને તેની આસપાસના વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાલમાં જ વરસેલા વરસાદ ગંદકીને જાણે માઝા મૂકી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ગંદકીના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ અંગે નગર સેવા સદનમાં રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ આવ્યો ન હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. ગંદકીના કારણે મચ્છરોના ઉપદ્રવ વધતા રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત વર્તાઈ રહી છે. ત્યારે આ અંગે નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવે જણાવ્યું હતું કે આવનાર સમયમાં ગંદકીના આ પ્રશ્નને દૂર કરવામાં આવશે. સાથે ચોમાસામાં સમયમાં ગંદકી ન થાય તેવી તકેદારી રાખવા તેઓએ શહેરીજનોને અપીલ કરી હતી.
નમસ્કાર. આજ રોજ ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠની જે ગટર જામ હોવાની સમસ્યા અને કચરાની સમસ્યા અમારી સામે આવી છે, એ સમસ્યાને અમે વહેલી તકે નિકાલ કરીશું એની અમે પૂરેપૂરી ખાતરી આપીએ છીએ. અને ચોમાસું હોવાથી પબ્લિકને પણ હું નમ્ર વિનંતી કરું છું કે જ્યાં ત્યાં આપણે કચરો ન નાખીએ. રોજ રોજ ટુ રોજ ડોર ટુ ડોર આવે છે તો ડોર ટુ ડોરમાં કચરો નાખીએ, જેથી કરીને ગટરો ઉભરાવાની અને જામ થવાની સમસ્યાઓ પણ ઓછી રહે અને ભરૂચ પણ આપણું સ્વચ્છ રહે.